નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજ નવ જૂન બે હજાર પચીસને આજના મહત્વ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, તો ચાલો જોઈએ અંબાલાલ પટેલની આગાહી શું છે. દસમી તારીખ સુધીમાં ચોમાસું ગુજરાત પહોંચશે, અંબાલાલ પટેલની આગાહી. અમદાવાદ ધમકી ગયેલું ચોમાસું હવે બે ત્રણ દિવસમાં જ ગુજરાતમાં આવી જશે. જાણો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગામી શું કહ્યું છે. નોંધનીય છે, ગુજરાતમાં ચોમાસું પહોંચે તે પહેલાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ વર્ષે કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી ગયું છે અને શરૂઆતમાં જ ખૂબ જ ઝડપી આગળ વધ્યું હતું, જે બાદ તે નબળું પડી ગયું છે અને હાલ તે આગળ વધી રહ્યું છે. હાલ તે મહારાષ્ટ્રમાં જ ધમકી ગયું છે. સામાન્ય સંજોગોમાં મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ એકાદ અઠવાડિયામાં ગુજરાતમાં આવી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું ત્યાં જ ઊભું રહી ગયું છે. ત્યારે આ પરિસ્થિતિમાં ગુજરાતના લોકોને એક સવાલ સતાવી રહ્યો છે કે રાજ્યમાં ચોમાસું ક્યારે આવશે? આ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહીમાં તારીખ જણાવીને અતિ ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના જામનગર અને રાજકોટ જિલ્લામાં ફરી એક વખત વંટોળ સાથે મેઘ સવારી આવી પહોંચી. કાલાવડ પંથકમાં બપોર બાદ અચાનક જ વાતાવરણ પલટાયું અને ધોધમાર વરસાદ વરસ્યો. કાલાવડ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી માર્ગો પર પણ પાણી વળ્યા. આ તરફ રાજકોટ શહેરમાં પણ બપોર બાદ વરસાદ પધરામણી કરી. અસહ્ય બફારા વચ્ચે વરસાદી માહોલ સર્જાતા શહેરીજનો ખુશખુશાલ થયા. શહેરના racecourse, Kalavad road, Jamnagar road, Sadar Bazar, Trikonbaug, દોઢસો રિંગ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે.